વોર્ડ નંબર 12 વિસ્તારમાં રોડના કામનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. અકોટા વિધાનસભા વિસ્તારમાં આવતા મુજમહુડા ગામ અને ભૈરવનગરમાં સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી આશરે 18 લાખના રોડના કામનું ખાતમુહૂર્ત કોર્પોરેટર મનીષ પગાર, રીટા સિંઘ, સ્મિતભાઈ પટેલ, ટ્વિંકલ ત્રિવેદીના હસ્તે વોર્ડના પદાધિકારીઓ, કાર્યકરોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
મુજમહુડા ગામ ખાતે હનુમાનજીના મંદિરથી લઈને માતા કાલિકા માતાના મંદિર સુધી અને પેલી બાજુ ભૈરવનગરનો રોડ, મેઇન રોડથી લઈને ભૈરવનગર સુધીનો રોડનું કાર્પેટ સિલકોટનું કામ લેવામાં આવ્યું છે. એ સાથે જ ભંગારવાલાની ચાલમાં નવીન પેવર નાખવાનું કામ લેવામાં આવ્યું છે. આ કામમાં આજે મારી સાથે મારા સાથી કાઉન્સિલર રીટાબેન, ટિંકલબેન અને સ્મિતભાઈ, વોર્ડના અધ્યક્ષ, વોર્ડના મહામંત્રીશ્રીઓ અને વોર્ડના સમગ્ર કાર્યકર્તાઓ અને વોર્ડના હોદ્દેદારો હાજર છે. અને આ જ રીતે વિકાસના કામો વોર્ડ નંબર 12માં અવિરત પ્રમાણે થતા હોય છે. એના જ ભાગરૂપે આજે મુજમહુડા ખાતે આ રોડના કાર્પેટ અને સિલકોટના કામ લેવામાં આવ્યા છે.